વિનુભાઈ આવી રહ્યા છે. વિનુભાઈ કોણ? વિનુભાઈ ડોન? અરે ના ના, વિનુભાઈ તો એક ખેડૂત છે, જેમણે મોરબી જિલ્લાને ભેળસેળવાળા તેલની જગ્યાએ આ ઓર્સોલમનું નંબર 1 તેલ પહોંચાડવાની જવાબદારી લીધી છે. વિનુભાઈ તમને મળવા મોરબીની હોટલો અને સ્કૂલ કોલેજોમાં આવી રહ્યા છે, તો સ્વાગત માટે તૈયાર રહેજો. હવે તમે વિનુભાઈનો સ્વભાવ જુઓ. અમારા Orsolum તેલનો ભાવ સમગ્ર ગુજરાતમાં હોટલો અને સ્કૂલો માટે 2450 રૂપિયા છે અને ઘર વપરાશ માટે 3000 રૂપિયા છે. પરંતુ વિનુભાઈ કહે, મારે એક ડબ્બે 100 રૂપિયા નથી કમાવા, 50 રૂપિયા પણ મારે ચાલશે અને મોરબીમાં તમે મને 2395 રૂપિયામાં વેચવા દો. અમે કીધું, તો તો જબરું કામ કહેવાય, તમારે ચાલુ કરો, તમને ફેમસ કરવાની જવાબદારી અમારી. એટલે આ વિનુભાઈ જે તેલ લઈને આવી રહ્યા છે એ તેલ સબ તેલ કા બાપ છે અને ગુજરાતનું નંબર 1 તેલ હોવાનો અમે દાવો કરીએ છીએ. અને મોરબીને વિનંતી છે કે વિનુભાઈને 50 રૂપિયાના નફામાં 5 કરોડની ઉધારી ન કરાવતા. 2395 રૂપિયામાં ફ્રી ડિલિવરી કરી એ એક સેવા જ છે, એટલું ધ્યાનમાં રાખજો. સૌથી સારું તેલ છે, સારા ભાવે છે, તો વિનુભાઈ સાથે રોકડે રોકડાનો વ્યવહાર રાખજો.